હેલો દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે Shailesh rajkherva vlog ચેનલમાં. આજે ઘણા દિવસથી મરચાંની પથારીમાં આંટો મારવા નહોતા આવ્યા, તો આજે આપણે મરચાંમાં આંટો મારવા આવી ગયા છે. અને પ્લસ મરચાં જે છે એને આપણે ફેરવવાના છે, જેથી કરીને બંને બાજુ સારું સુકાઈ જાય. અને પ્લસ એક જ એક જ જગ્યાએ જો મરચું પડ્યું રહેશે તો બગડવાના ચાન્સીસ વધારે હોય છે. તો મરચાંની જગ્યા ફેરવી નાખવી પડશે. અને તો હવે આ પાંચ ક્યારા આપણે ભરેલા છે, મરચું છે સાનિયા અને ત્રીસા આપણે ફેરવી લીધું છે, પણ એ વિડીયોમાં અત્યારે આપણે કવર નથી કર્યું. તો આ પ્રમાણે મરચાં જો હજી લીલા જ છે, આમ વળી વળે જ છે, હજી સુકાયા નથી, જો હજી લીલા જ છે. હવે આને આપણે છે ને હાથ ફેરો કરીશું એટલે છે ને મરચાંની જે જગ્યા છે એ આવી રીતના ફરી જાય, જેથી કરીને કલર ક્વોલિટી પણ જળવાઈ રહે ને પ્લસ જે સફેદ થતા હોય, બગડતા હોય એ પણ ઓછા થાય. તો આપણે આવી રીતના હાથ ફેરવીને મરચાંની જગ્યા આપણે ટૂંકમાં હાથ ફેરવવાનો હોય છે, જેથી કરીને લીલા સૂકા ઉપર નીચે થઈ જાય, એટલે થોડુંક સુકાવામાં અને મરચીની ક્વોલિટીમાં પણ સારો એવો ફેર પડે છે આમાં. તો આ બીજી વાર હાથ ફેરવીએ છીએ, આના પહેલાં પણ હાથ ફેરવેલો હતો. હજી ચાર પાંચ દિવસ લાગશે કમ્પ્લીટ સુકાતા. લગભગ પચાસ ટકા સુકાઈ ગયું છે, પચાસ ટકામાં હજી લીલું છે, એટલે આપણે આમાં હજી સાચવવાનું છે. અને પ્લસ માવઠાની બીક છે, તો એ પણ આપણે મોટો પ્રશ્ન છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો નજીકથી મરચું બતાવું તો આવી રીતના મરચું અત્યારે આપણું પથારીમાં પડેલું છે. હજી આને ચાર પાંચ દિવસ લાગશે, પછી આની ભારીઓ બાંધશું, પણ જરૂરથી વિડીયોમાં કવર કરવાની હું પ્રયત્ન કરીશ. તો અત્યારે જો હાવ લીલું જ પડ્યું છે, તો ચાર પાંચ દિવસ મેક્સિમમ વધારે, પણ ઓછામાં ઓછા ચાર દિવસ કહું છું, મેક્સિમમ લગભગ આઠ દિવસ પણ થઈ શકે, હજી લીલું જ છે. તો આ પ્રમાણે આપણે સાનિયા મરચું છે અને આ લગભગ બીજી વીણીનું છે. એક વીણીનું આપણે મરચું વરસાદમાં બગડી ગયું હતું, જે ફોરવર્ડ થઈ ગયું હતું, એટલે આપણને થોડોક ફાયદો ઓછો થયો છે અને પ્લસ ભાવ પણ ઓછો મળ્યો છે. આ વખતે આશા છે કે સારા એવા બજાર ભાવ મળે, પણ અત્યારે હાલ બજાર ભાવ પણ લગભગ ડાઉન જ છે. પછી આપણું કિસ્મત જોઈએ. તો અત્યારે હવે હું વાડીએ જાઉં છું. આ તો જો વાડીએ આવા ધમ પછાડા ચાલુ છે છોકરાઓના. આ પ્રિન્સભાઈ જો સાયકલ લઈને રમકડા બમકડા બધું ધમાચકડી છે વાડીએ, આગળ પરી પાછળ કાનો, જોઈ લ્યો.